કે બાબો નોકરી પર હતો અને નોકરી પરથી આના જે મિત્રો હતા એ એને ફોન કરીને અને એને બોલાવ્યો બાબાને કે ભાઈ, આવી વાત છે, તો બોલાય, આપણે કામથી બહાર જવાનું છે. તો આની જોડે એક મિત્ર હતો, પટેલ કરીને છોકરો હતો અને એક રોનક કરીને છોકરો હતો. એ આને લઈ જઈ અને રિવરફ્રન્ટ ઉપર ગયા, એના જોડે બેઠા હતા. તો આ છોકરાએ એની, શું નામ એનું, પ્રકાશ, પ્રકાશ ઉર્ફે પ્રકાશ નામ છે એનું, કાંતિલાલ, પ્રકાશ કાંતિલાલ પરમાર. તો એની બાઇક લઈને અને આંટો મારવા નીકળ્યો હતો. તો અંદાજે કંઈ થોડીક વાર અકસ્માત થઈ ગયું, તેમાં ગાડી પડી ગઈ અને થોડું સ્લીપ થઈને આને વાગ્યું અને ગાડીને થોડું નુકસાન થયું હતું, 1000-2000નું હશે કદાચ નુકસાન. તો એને છોકરાને કંઈ કોઈએ જાણ કરી, એના ભાઈબંધે જ જાણ કરી કે ભાઈ, તારા બંટીએ તારી ગાડીને આવું નુકસાન થયું છે. તો એને જાણ કરી, ફોન કરીને બોલાયો તો પેલો વ્યક્તિ આવ્યો પ્રકાશ. પ્રકાશ આવીને અને ચક્કુનો ઘા લઈને જોડે આવ્યો હતો અને એણે કીધું કે ભાઈ, આવું વસ્તુ થઈ છે. તો આણે કીધું કે ભાઈ, જે બી ખર્ચો હશે હું તને આપી દઈશ. એટલું કહેતા જ એને તો આમ ચક્કુનો ઘા કરીને અને સીધું આંખમાં માર્યું. અને આંખમાં માર્યા પછી આને કંઈ બે ભાન ને બધું થઈ ગયું, તેને કંઈ લોહી પડતું થઈ ગયું, એટલે એ પોતાનો બચાવ, જીવ બચાવવા જતો હતો અને તે છતાં બી એના ઉપરથી સાત ઘા માર્યા, એટલે ટોટલ 9થી 10 ઘા માર્યા છે બાબાને. ગંભીર ઇજાઓ છે. સૌથી પ્લસ તો આંખ જતી જ રહી છે. ડૉક્ટરે ના જ પાડી કે કોઈ ચાન્સ નથી આંખમાં દેખાવાનો, આંખથી એક દેખાવાનો ચાન્સ નથી. પ્લસ અહીંયા ગળામાં, ગળાથી સ્લાઇડ આટલી જ રહી ગઈ છે, નકર એ તત્કાલ ઓફ થઈ જતો એ સમયે. પછી પ્લસ ત્રીજા અહીંયા પીઠ ઉપર ત્રણ મોટા ઘા છે, એક કાન ઉપર વાગ્યું છે. અમે ફરિયાદ દાખલ કરી, સિવિલમાં આવ્યા હતા પોલીસ ડૉક્ટરે અમે બતાવ્યું, અમને બધી આવી જાણકારી આપી, અમે જોયું. હજી હાલ આરોપીની ધરપકડ.